મેં સાંભળ્યું છે કે તું કોઈ પણ એક્ઝામ કે ઇન્ટરવ્યૂ વગર ઇન્ટર્નશીપ કરે છે, એ બી પેઇડ ઇન્ટર્નશીપ.
હા.
કેવી રીતે?
એટલે તમને નથી ખબર? પીએમ ઇન્ટર્નશીપ યોજના અંતર્ગત.
આ છે શું?
પણ આ ઇન્ટર્નશીપ વિશે ખબર નથી તો ચાલો જાણીએ આજના વિડીયોમાં વિથ મી ફ્રેની. પીએમ ઇન્ટર્નશીપ યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે અને આ યોજનામાં ભારતના યુવાનોને પચાસ કરતાં પણ વધારે કંપનીઓમાં ઇન્ટર્નશીપ આપી અને રોજગારી આપવાની યોજના છે. આ યોજના કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા શરૂ કરવામાં આવેલી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય ઓછી આવક ધરાવતા પરિવારના એકવીસથી પચીસ વર્ષના યુવાનો માટે દેશની ટોપ ફિફ્ટી કંપનીમાં બાર મહિનાની ઇન્ટર્નશીપની તક પૂરી પાડવા માટેનો છે, જેમાં પાંચ વર્ષમાં એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવાનો ધ્યેય રાખવામાં આવેલો છે. દેશની ટોપ કંપની એટલે કે Reliance industries, Tata consultancy, Bajaj finance, Maruti Suzuki અને મહિન્દ્રા જેવી ટોપ કંપનીમાં ઇન્ટર્નશીપ મેળવી શકશે. આ ઇન્ટર્નશીપનો લાભ લેવા માટે તમારે સૌપ્રથમ પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ બે હજાર પચીસના પોર્ટલ પર જઈને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને રજિસ્ટ્રેશન તમે તમારા ફોન નંબર અથવા ઈમેલ દ્વારા કરાવી શકશો અને રજિસ્ટ્રેશન કર્યા બાદ તેમાંથી તમે કોઈ પણ અવેલેબલ એક ઇન્ટર્નશીપ પસંદ કરી શકો છો. આ ટોટલી રજિસ્ટ્રેશન ફ્રી ઓફ કરવામાં આવશે. તો હવે પ્રશ્ન એવો થાય કે આ ઇન્ટર્નશીપ કોણ કોણ કરી શકશે? તો આ ઇન્ટર્નશીપ ધોરણ દસ અને બાર, આઈટીઆઈ તેમજ પોલિટેકનિક અને ડિપ્લોમા પાસ કરેલા વ્યક્તિઓ કરી શકશે. આ ઇન્ટર્નશીપનો લાભ આઈઆઈટી, આઈઆઈએમ, રાષ્ટ્રીય કેન્દ્રીય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, પછી સીએ, એમબીએ કે એમબીબીએસની વાર્ષિક ડિગ્રી ધરાવતા લોકો નહીં કરી શકે. આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને તમારા મિત્રો સાથે તમે પણ આ ઇન્ટર્નશીપનો લાભ લો અને બસ આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે અમારા સમય મિરરના પેજને જોતા રહો.